મારો દીકરો બોલો પૈસા નથી દેતો ત્રણ દીથી ધક્કા કરું છું અહીંયા નહીં ત્રણ મહિનાનું બાકી બોલો શું કરવું કારખાનું હવે બદલાવું જોઈશે હવે ક્યાં ગોતવું મારે પણ ફોન કરું રોપડો પણ મારો દીકરો ન બોલો તારો લઈ આવ્યો હેઠી લઈ આવ્યો વજન કિરી નહીં હા પ્રેમ લગન કર્યા એને ભાઈ રાજી ખુશી થી કરાવી દીધા શું વાત કરે હવે બાપન તે પૂછ્યું હવે એમાં પૂછવાનું શું હોય મારે ઘર આખું હે કે બાપન આખું છે આ કોણ એ છોકરો કોનો મારો હે ઓ છોકરો ને ચો લગન કરી એ આગલા ઘર નો છે ને બીજે પૈણાવી દે ને અરે બાપ એટલે આ ડિઝાઇન વહુ હા એ તારી માં તારી મને શરમ નું આવી કા

આલ પાસી આલ તાર હજરૂ ઈ માર ભઈન છે મારે કાઈ હાવ મારી ઈજ્જત શું મારે જ નથી તું ભાઈ ખબર તારી મને આ ગાડી શું કાઈ લોકાય જવા રાખી છે મુટમન સકડામ વ્યો જજે ગાડી લઈ ની મને ટોર પાછું કાયું સંતવાડે લેઈ ગયો ને ધવાવા જોર પાછું થી આવ આમ ભારો નથી કાટો દેખી જા આવડો મોટો હામે દેખાય તો દેખી નઈ જાવ તો તો તું તાર બનાવીને કંઈ સમજાઈ દેતો બોલો મને હું કે કે હું તને છે ને રાણીની કોઈ હાઈશવીશ તાર છોકરાને હાઈશવીશ અને હું અહીંયા ગઈ ને તો એનો ભાઈ બોલવા માં મોહનિયો કાંઈ ન બોલ્યો એને કાંઈ ન કીધું બોલો એટલે ત્યાં તમને નથી રહેવા દેતા હે પણ એમાં એવું છે તારે બોન ને લઈ ગયો ને પછી ન ગમ્યું માર પૈ ને એ છોકરું આવી છે ને તો તો હું મોટા ઉપાડે આવ્યા હતા કોણ આ તો મેં કીધું આમ પતી જાય એટલે મને કાંઈ વાંધો નથી

જમાઈ રહેવાનું કીધું તો ઘર જમાઈ રહું બીજું શું મારો અહિયાં જગ્યા નથી અહિયાં રાખો હા ત્યાં હાલો હવે તમારે હાસવા પડશે શું